નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ, અને હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું, જે છે મધ્યસ્થની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. શું છે દાખલો? 0 થી 10, 10 થી 20 અને એવી રીતે 50 થી 60 સુધીના વર્ગો મને દેખાઈ રહ્યા છે. આવૃત્તિ આપી છે 5 એક્સ, 20, 15 વાય અને 5. તો ખબર પડી ગઈ કે એક્સ અને વાયની કિંમત શોધવાની છે. હવે સર, તમારા આગળના વિડીયો જોઈને અમને એ ખબર છે કે જ્યારે બી બે ખૂટતી આવૃત્તિ આપી હોય તો આપણી પાસે બે એક્સ્ટ્રા માહિતી હોવી જોઈએ. આપી છે. ચલો દાખલાને પૂછીએ. દાખલાએ કીધું હા, હું તમારા માટે બે એક્સ્ટ્રા માહિતી લઈને આવ્યો છું. કઈ કઈ છે? મધ્યસ્થ આપ્યો છે 28.5 અને કુલ આવૃત્તિ આપી છે એટલે કે સિગ્મા એફઆઈ, જેને આપણે એન પણ કહીએ છીએ, એ આપ્યો છે 60. સાહેબ બહુ ફટાફટ બોલી રહ્યા છો. અરે ભાઈ, દાખલો જેવો છે, ચોપડીનો દાખલો છે, સરસ મજાનો દાખલો છે, બરાબર? તો ચાલો ફટાફટ સોલ્વ કરવાનું ચાલુ કરીએ. મધ્યસ્થ આપ્યો છે 28.5, બરાબર છે? એટલે એનાથી ખબર પડી કે આપણે મધ્યસ્થની ગણતરી કરવાની છે. મધ્યસ્થની ગણતરી કરવા માટે આપણે એક ખાનું બનાવવું પડશે, બરાબર છે? અને એ છે સંચય આવૃત્તિ, જેને આપણે કહીએ છીએ સીએફઆઈ, બરાબર? હવે કેવી રીતે બનાવીશું? તો બસ આવૃત્તિનો સંચય કરતા જાઓ, ભેગી કરતા જાઓ. એટલે કે 5 પહેલી એમની એમ આવૃત્તિ, પછી એમાં બાકીની આવૃત્તિ એક એક કરીને એડ કરતા જઈશું. તો 5માં એક્સ ઉમેરીશું તો 5 પ્લસ એક્સ, હવે આમાં 20 ઉમેરીશું તો 25 પ્લસ એક્સ, બરાબર? 15 ઉમેરીશું તો 40 પ્લસ એક્સ, પછી વાય ઉમેરીશું તો 40 પ્લસ એક્સ પ્લસ વાય, અને પછી 5 ઉમેરીશું તો 45 પ્લસ એક્સ પ્લસ વાય. તો આપણને ખબર પડી ગઈ કે આવૃત્તિનો સરવાળો 45 પ્લસ એક્સ પ્લસ વાય છે, જેને તમે સિગ્મા એફઆઈ પણ કહી શકો અને કેટલાક લોકો એન પણ કહેતા હોય છે, બંને કહી શકાય, યાદ રાખો, બરાબર? તો એ આપણને આપ્યું છે 45 પ્લસ એક્સ પ્લસ વાય. ઓકે, તો આ રીતે આપણને સીએફઆઈ મળી ગયું. હવે મધ્યસ્થ વર્ગ શોધવાનું. તો મધ્યસ્થ વર્ગ શોધવા માટે તમે જુઓ, અહીંયા તમને મધ્યસ્થ ઓલરેડી આપી દીધો છે. મધ્યસ્થ આપી દીધો એટલે બહુ શાંતિ થઈ જાય. કેમ? કેમ કે મધ્યસ્થ આપ્યો હોય તો મધ્યસ્થ વર્ગ શોધવો બેટા બહુ સિમ્પલ થઈ જાય, બરાબર? મધ્યસ્થ વર્ગ શોધવો સિમ્પલ થઈ જાય. કેવી રીતે સર? મધ્યસ્થ જે વર્ગમાં હોય એ આપણો મધ્યસ્થ વર્ગ, સિમ્પલ. તો આ 28.5 એ 20 થી 30ના વર્ગમાં છે, તો 20 થી 30નો વર્ગ એ આપણો મધ્યસ્થ વર્ગ, અને એની સામે આપણે વગાડીશું કેટલા? 11.75, બરાબર? આ ખાસ ધ્યાન રાખવાનું છે. સર, આ 11.75નું શું છે એ તમે મારા બીજા વિડીયો જોશો એટલે તમને 100% આઈડિયા આવી જશે, કેમ કે આ ખૂટતી આવૃત્તિનો દાખલો છે, બરાબર? આનો બેઝિક દાખલો ખાસ જોઈ લો કે જેમાં ખૂટતી આવૃત્તિ ના હોય, સાદો દાખલો હોય, એ ગણવાની રીત બી તમને આવડતી હોવી જોઈએ, બરાબર? તો અહીંયા આપણે વગાડીશું કેટલા? 12.5, બરાબર? એક એરો ઉપરની તરફ, એક એરો સામેની તરફ. આ વગાડવાનો ફાયદો શું? તો આ જે ઉપરની કિંમત મળી એ આપણા સૂત્રનો સીએફ છે અને આ જે સામેની કિંમત મળી એ આપણા સૂત્ર માટે એફ છે. તો આ રીતે આપણાને બે કિંમતો મળી ગઈ. ઓકે, અને જોડે જોડે મધ્યસ્થ વર્ગ બી મળી ગયો, કેટલો છે? 20 થી 30.
ઓકે, તો આપણું શ્રી ગણેશાય થઈ ગયા. ચલો હવે મધ્યસ્થનું સૂત્ર મૂકીએ. તો મધ્યસ્થનું સૂત્ર છે L plus N upon 2 minus CF upon F ગુણ્યા એચ. આ સૂત્ર છે. હવે આમાં 1 બાય 1 કિંમત મૂકીએ. તો ચલો મધ્યસ્થ તો આપણને આપ્યો છે 28.5, તો હું અહીંયા મધ્યસ્થની જગ્યાએ મૂકી દઉં 28.5. એલ એટલે કે લોઅર લિમિટ, લોઅર લિમિટ એટલે અધસીમા, કોની? મધ્યસ્થ વર્ગની. તો મધ્યસ્થ વર્ગ જે આપણો છે 20 થી 30, એની લોઅર લિમિટ છે 20, પણ એના માટે આ કિંમત ખાસ જોવાની, બરાબર? આ કિંમત ખાસ જોવાની. ઓકે, હું જેની ઉપર બી ભાર આપું કે આ વસ્તુ ખાસ કરવાની, યાદ રાખવાનું છે કે એને કરવાનું જ, બરાબર છે? એના કારણે જ દાખલાઓમાં ભૂલો પડતી હોય છે, બરાબર? અને તમારી તો ભૂલ થવી જોઈએ જ નહીં, યાદ રાખો, બરાબર? કેમ કે તમે hemang સરના વિદ્યાર્થીઓ છો. ચલો હવે એન લેવાનું છે, તો એન એટલે સર કુલ આવૃત્તિ આપણે શોધી. આ રે કુલ આવૃત્તિ, ના આ નથી લેવાની, બરાબર? આ લેશો તો ગણતરી લાંબી થશે. એના કરતાં બેટર છે કે તમને જે કુલ આવૃત્તિ દાખલામાં ઓલરેડી આપી દીધી છે એ લો, 60 ભાગ્યા 2. ઓકે, સીએફ. ચલો હવે સીએફ એટલે શું? તો આ સંચ આપણે શોધેલું છે 5 પ્લસ એક્સ, બરાબર છે? પણ 5 પ્લસ એક્સને ક્યારે પણ ખુલ્લું નહીં મૂકવાનું, એટલે કે કૌંસમાં મૂકવાનું, બરાબર? જ્યારે બી એક કરતાં વધુ કિંમતો તમે કોઈકની જગ્યાએ મૂકતા હોય તો હંમેશા ત્યાં કૌંસ બનાવવાની આદત પાડવાની. આ નાના નાના નિયમો છે પણ બહુ જ કામ લાગે છે વિદ્યાર્થીઓ, યાદ રાખો. એફની કિંમત કેટલી આપી છે? 20, જે આપણે ઓલરેડી શોધી દીધી છે. અને એચ કેટલો છે બેટા? એચ એટલે શું? વર્ગ લંબાઈ, બરાબર છે? મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ જોઈને ખબર પડે છે 10 છે, 10 10નું અંતર છે. તો આ રીતે આપણે બધી કિંમત મૂકી દીધી. ચલો હવે ગણતરીને આગળ વધારીએ. તો આ 20 પ્લસ છે, આમ આવશે તો માઇનસ 28.5માંથી 20 જશે તો એ થઈ જશે 8.5. ઓકે, બરાબર. ચલો 60ને 2 વડે ભાગીશું તો આ થઈ જશે 30. ઓકે, આ કૌંસ હવે ખોલી દઈએ અને કૌંસ ખુલશે, એની આગળ માઇનસની નિશાની છે એટલે અંદરની નિશાની બદલાશે, તો આ થઈ જશે માઇનસ 5, આ થઈ જશે માઇનસ એક્સ ભાગ્યા, આ જુઓ તમે 0 0 ઉડી જાય, બરાબર છે? આ 10 છે, આ 20 છે, ભાગ ચલાવીએ, 10 એકા 10 ને 10 દુ 20, એટલે 0 0 ઉડી ગયા, તો કેટલા વધ્યા? 2 વધ્યા. ઓકે, ચલો હજુ ગણતરીને આગળ વધારીએ તો આ 2 ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં આવશે. 8.5ને 2 વડે ગુણવા, બરાબર? હવે અહીંયા ગુણાકાર કરવા થોડી બેસાય, કોઈ પણ સંખ્યાને 2 વડે ગુણવી એટલે એના ડબલ કરવા. હમણાં હું તમને એક સિમ્પલ પ્રશ્ન પૂછીશ ને કે 8.5ના ડબલ કેટલા થાય, તો બધાને જવાબ આવડતો હશે, પણ 8.5ને 2 વડે ગુણતા નહીં આવડતું હોય. મને આ જ ખબર નથી પડતી, બરાબર છે? પૈસાની ગણતરી કરવા આપો તો ફટાફટ થાય છે, અને એ જ વસ્તુ ગણિતમાં આવે તો સ્ટુડન્ટ ગભરાઈ જાય છે, બોખલાઈ જાય છે, બરાબર? અરે ભાઈ, 8.5ના ડબલ કરો એટલે 17 થાય, આપણે બધા જાણીએ છીએ. તો કોઈ પણ સંખ્યાને 2 વડે ગુણવાનો મતલબ જ થાય છે એના ડબલ કરવા, બરાબર? તો આ 8.5ને 2 વડે ગુણીશું તો આ થઈ જશે 17, બરાબર? કેટલું સિમ્પલ છે જો.
30માંથી 5 જાય તો 25 માઇનસ એક્સ, બરાબર? માઇનસ એક્સને આમ લાવી દઈએ, પ્લસ થઈ જશે. 17 પ્લસ છે, પેલી બાજુ જશે માઇનસ થઈ જશે. 25 માઇનસ 17 અને 25માંથી 17 જાય તો કેટલા વધે? 8. એક ખૂટતી આવૃત્તિ આપણાને મળી ગઈ. હવે બીજી ખૂટતી આવૃત્તિ તરફ જઈએ તો સર એ કેવી રીતે શોધીશું? તો જો બીજી માહિતી આપી છે આપણાને કુલ આવૃત્તિ, એનો ઉપયોગ કરીએ. ચલો, કુલ આવૃત્તિ તમને કેટલી આપી છે? 60. અને આપણે શોધી હતી તો કેટલી મળી હતી? 45 પ્લસ એક્સ પ્લસ વાય. તો શું હું આના બરાબર 60 મૂકી શકું? હા સર, બંને કુલ આવૃત્તિ છે એટલે બંને એકબીજાના બરાબર હશે. તો આ એક સમીકરણ મળી ગયું. હવે આ 45 પ્લસ છે, પેલી બાજુ હશે તો માઇનસ, તો એક્સ પ્લસ વાય બરાબર 60 માઇનસ 45, તો એક્સ પ્લસ વાયનું મૂલ્ય આવ્યું કેટલું? 15. આને સમીકરણ નંબર 1 કહી શકાય, બરાબર? હવે આ સમીકરણમાં આપણે ચેપ્ટર નંબર 3 જાણીએ છીએ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મો. નથી જાણતા તો વિડીયો છે જો, બરાબર? આપણે આ એક્સનું મૂલ્ય 8 મૂકી દઈશું તો વાયનું મૂલ્ય મળી જશે. તો હું અહીંયા એક્સની જગ્યાએ 8 મૂકી દઉં, બરાબર? તો બોલો વાયનું મૂલ્ય કેટલું મળશે? તો 15 માઇનસ 8, 15 માઇનસ 8 કેટલા થાય? 7. તો જો આ રીતે આપણાને બંને ખૂટતી આવૃત્તિઓ મળી ગઈ. એક્સનું મૂલ્ય મળ્યું 8, વાયનું મૂલ્ય મળ્યું 7. તો બહુ ઇઝી લાગે છે આ દાખલા? હા સર, બહુ ઇઝી છે. અને જો ના ખબર પડી હોય તો યાર તમે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા છો, કરો રિવાઇન્ડ એને, બરાબર છે? સ્લો મોશનમાં કરી દો, સ્પીડ ઘટાડો અને પછી વિડીયો જુઓ. 2-3 વાર જોશો એટલે 100% આવડશે અને પછી જાતે એકવાર ગણી લો, બરાબર? અને જો આના જેવા બીજા કોઈ પણ દાખલામાં તમને પ્રોબ્લેમ છે તો અમારા સુધી આ દાખલા પહોંચાડો, અમે આના વિડીયો તમારા સુધી 100% પહોંચાડીશું. અને મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલશો નહીં, કેમ કે ત્યાં અમે રેગ્યુલર નવી નવી અપડેટ આપતા રહીએ છીએ. ઓકે, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયોને લાઇક અને શેર ખાસ કરજો.